તો Valsad જિલ્લામાં ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈને ઔરંગા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને નદીમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરક્ષાના ભાગરૂપે ડીડીઓએ આજે ધરમપુર, કપરાડા અને ધરમપુરની જે શાળાઓ છે, કોલેજો, આઈટીઆઈ અને આંગણવાડીઓમાં રજા જાહેર કરી છે. Valsad ડીડીઓએ સોશિયલ મીડિયા એક્સ દ્વારા આ માહિતી આપી. મહત્વનું છે કે બરુડિયાવાડ, કાશ્મીરા નગર, બંદર રોડ પિચિંગ અને તરિયાવાડમાં પાણી ભરાયા છે. આ અંગે જિલ્લા કલેક્ટરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી છે. તેમજ જિલ્લામાં એનડીઆરએફની એક ટીમ પણ તૈનાત કરવામાં આવી છે.
છેલ્લા ત્રણ દિવસથી Valsad જિલ્લામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે સતત, આજે ત્રીજા દિવસની સાંજે આપણે જોઈએ તો ઔરંગા નદી માં પૂર જેવી પરિસ્થિતિ છે અને જે ઉપર તળાવ્યું છે જેના કારણે અહીંયા સુધી પાણી છે. અત્યારે આપણે દરિયાવાડમાં ઊભા છે, એના કારણે લો લાઇન એરિયા છે, ત્યાંથી ઘણા લોકોને આપણે સ્થળાંતર પણ કરાયું છે. એનડીઆરએફની ટીમ સજ્જ છે અને જેને આપણે સ્થળાંતર કરાયું છે એ બધાની વ્યવસ્થા પણ.